પાંચ દીકરીઓની મા હોવું કંઈ સહેલી વાત ન કહેવાય. સૌથી વધારે મુશ્કેલી તો ત્યારે પડે જ્યારે પતિ જ દીકરીઓથી નફરત કરતો હોય. પહેલી દીકરી જન્મી ત્યારે સાસરાવાળાઓએ ખોટા મોઢે અભિનંદન પાઠવ્યા હતા, પણ એક પછી એક દીકરીઓના જન્મથી જ સાસરાવાળાઓએ મારું જીવવું મુશ્કેલ કરી નાખ્યું હતું. એ જમાનામાં હું જે ગામડામાં રહેતી હતી ત્યાં એક સ્ત્રીને માન સન્માન ત્યારે જ મળતા જ્યારે એ દીકરાની મા બને. જ્યારે મારી ચોથી દીકરીનો જન્મ થયો ત્યારે મારા પતિએ તેનું મોઢું પણ ન જોયું અને મારા સાસુ મને દવાખાનામાં એકલી મૂકી ઘરે જતા રહ્યા. જ્યારે મારી તબિયત ઠીક થઈ તો હું મારી ફૂલ જેવી દીકરીને લઈને ઘરે જવા નીકળી. જ્યારે હું દવાખાનાની બહાર નીકળી તો એક ગરીબ સ્ત્રી બારે બેઠી હતી. તે ત્યાં નાના રમકડાં વેચતી હતી. હું તેની મદદ કરવાના હેતુથી તેની પાસે ગઈ અને તેની પાસેથી એક નાનું રમકડું લઈ લીધું તો તે ખુશ થઈ ગઈ અને આશીર્વાદ આપવા લાગી. મેં કહ્યું, બહેન, આશીર્વાદ આપવા જ હોય તો મારી દીકરીઓને આપો કે તેમનું નસીબ સારું થઈ જાય. મારા મોઢા ઉપર ઉદાસી જોઈને તે બોલી, બેન, તને શું તકલીફ છે? ન ઈચ્છવા છતાં મેં મારી બધી તકલીફ તે સ્ત્રીને કહી દીધી. તેણે મને દિલાસો આપ્યો અને કહ્યું, તારી આ દીકરી થોડીવાર માટે મને આપી દે. મેં પોતાની ફૂલ જેવી દીકરીને તે સ્ત્રીના ખોળામાં આપી દીધી. મારી દીકરીને ખોળામાં લેતા જ તે કહેવા લાગી, ચિંતા ના કર બેન, એક દિવસ તારો પતિ તને જરૂર સમજશે. ઘરે આવતા જ મારા ઉપર મુસીબતોનો પહાડ તૂટી પડ્યો. ઘરે મારું સ્વાગત મારા પતિએ મને થપ્પડ મારીને કર્યું. સાસુએ મારી દીકરીને મારા હાથમાંથી ઝટીને પછાડતા હોય તેવી રીતે પલંગ ઉપર રાખી અને કામોનું એક લાંબુ લિસ્ટ આપી દીધું અને કહ્યું, ફટાફટ ઘરના કામમાં લાગી જા. મારી જેઠાણી જે ત્રણ દીકરાની મા હતી તે વાતે વાતે મારા પર રૂઆબ કરતી હતી અને હું ચૂપ રહીને સહન કરી લેતી. જિંદગી ધીમે ધીમે આમ જ પસાર થવા લાગી. મારી ફૂલ જેવી દીકરીઓને બાપ કે દાદીનો પ્રેમ મળ્યો નહીં. ઘણીવાર હું વિચારતી કે દીકરી પણ ભગવાને જ બનાવી છે. બધું ભગવાનના હાથમાં જ હોય છે. તે ઈચ્છે તેને દીકરો આપે અને ઈચ્છે તેને દીકરી આપે. તો પછી એની જવાબદાર એક સ્ત્રીને કેમ ગણવામાં આવે છે? ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને ફરી વખત હું ગર્ભવતી થઈ. ચાર દીકરીઓ પછી હવે મારી પણ આશા હતી કે ભગવાન મને એક દીકરો આપે, જેથી હું મારા પતિ અને સાસુની ફરિયાદ દૂર કરી શકું. જેમ જેમ મારી ડિલિવરીનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ મારો ડર પણ વધવા લાગ્યો. મારા પતિ કામકાજ માટે થઈને બીજા શહેરમાં રહેતા હતા. આ વખતે તો તેમણે મને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું હતું કે જો આ વખત મને દીકરીનો જન્મ થયો તો હું તને છૂટાછેડા આપી દઈશ. તેમની વાત સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ હતી. હું મનમાં ને મનમાં રડતી હતી અને ભગવાનને પ્રાર્થના કરતી હતી, પણ ભગવાને મારા નસીબમાં કદાચ હજુ દુઃખ લખ્યું હતું. મને દુખાવો ઉપડ્યો. મને દવાખાને દાખલ કરવામાં આવી. મારી ડિલિવરી થઈ અને નર્સે મને કહ્યું, અભિનંદન, તમે એક દીકરીને જન્મ આપ્યો છે.
નર્સની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. ફરી એક વખત હું અને મારી દીકરી વગર વાંકે સજા ભોગવીશું. મને થયું કે મારા શ્વાસ રોકાઈ જાય છે અને હું આ મુસીબતમાંથી બચી જાઉં, પણ એ શક્ય નહોતું. મારી નાનકડી ઢીંગલી રોઈ રહી હતી. હું પણ તેને ગળે લગાડીને રડવા લાગી. મેં કહ્યું, કદાચ તે બીજા કોઈના ઘરે જન્મ લીધો હોત તો સારું થાત. હું તો ભગવાનની મરજીમાં રાજી હતી. ભગવાનના આપેલા આ પાંચેય ફૂલ મને મારા જીવથી પણ વધુ વહાલા હતા, પણ હું મારા પતિ અને સાસુથી કંટાળી ગઈ હતી. દવાખાનાની બારે બેસેલી પેલી સ્ત્રીએ મારી હાલત જોઈને આ વખત તેણે બાળકીને મારી પાસેથી માંગી નહીં, પણ આશીર્વાદ આપતા કહ્યું, ક્યારેય આશા છોડતી નહીં. જલ્દી જ સારા દિવસો આવશે. મેં દુઃખભર્યા ઊંડા શ્વાસ ખેંચ્યા અને મારું માથું હલાવ્યું. પછી ઘર તરફ જવા નીકળી. રાતના 9 વાગી ગયા હતા. હું રિક્ષામાં બેસીને એકલી ઘરે પહોંચી. બીકના માર્યા મારું શરીર ધ્રુજી રહ્યું હતું. મેં હિંમત કરીને દરવાજો ખખડાવ્યો. એક વખત, બે વખત, પણ એક કલાક નીકળી ગયા હોવા છતાં કોઈએ દરવાજો ખોલ્યો નહીં. અંદરથી મારી દીકરીઓનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. અંધારું થઈ ગયું હતું, પણ કોઈએ દરવાજો ખોલ્યો નહીં. હું તે દરવાજાનો ટેકો લઈને બેસી ગઈ અને રડતી રહી. અડધી રાતે મને દરવાજો ખોલવાનો અવાજ આવ્યો. હું જલ્દી ઊભી થઈ ગઈ. દરવાજો મારી મોટી દીકરીએ ખોલ્યો હતો. હું તુરંત અંદર ગઈ અને તેને ગળે વળગાડીને રડવા લાગી. હું નહોતી એટલે ખબર નહીં મારી દીકરીઓએ કેટલા જુલ્મ સહન કર્યા હશે. મારા પતિ બિંદાસ સૂતા હતા. હું પોતાની પાંચમી દીકરીને લઈને રૂમમાં ગઈ અને સૂઈ ગઈ. નબળાઈ અને થાકના લીધે જલ્દી જ મને ગાઢ નીંદર આવી ગઈ. મારી આંખ ત્યારે ખુલી જ્યારે મારા પતિ નિલેશે મને વાળથી ખેંચીને ઉઠાડી. મેં પહેલી વખત આટલું ગુસ્સાવાળું રૂપ તેનું ક્યારેય જોયું ન હતું. મને ડર લાગવા લાગ્યો હતો. એવું લાગી રહ્યું હતું કે જાણે તે મને મારી જ નાખશે. તેનું આ રૂપ જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ. નિલેશ મને બહાર લઈ આવ્યા. મારી દીકરીઓ આ બધું જોઈને રડવા લાગી અને મારા સાસુ તેમને ખીજાઈને ચૂપ કરાવી રહ્યા હતા. નિલેશે કહ્યું, કોના કહેવાથી તું આ ઘરમાં દાખલ થઈ છે? મારા ઘરના દરવાજા તારા માટે બંધ થઈ ગયા છે. પોતાની દીકરીઓને લે અને મારા ઘરમાંથી બહાર નીકળી જા. મારા સાસુ પણ મારી દીકરીઓને ધક્કા મારીને ઘરની બહાર કાઢવા લાગ્યા. હું હાથ જોડીને તેમના પગમાં પડી ગઈ અને કહ્યું, આ મારું ઘર છે, હું ક્યાંય નહીં જાઉં. આખરે પાંચ દીકરીઓને લઈને હું ક્યાં જાત? મા બાપ હતા નહીં અને એક ભાઈ હતો જે ક્યારેય સીધી રીતે વાત પણ કરતો ના હતો. પછી તે મને પોતાના ઘરમાં કેમ રાખે? નિલેશે મને ઘરમાંથી કાઢી મૂકી હતી. હું મારી દીકરીઓ સાથે ત્યાં જ દરવાજા ઉપર બેઠી રહી. થોડીવાર પછી મારા સાસુની રાડ સંભળાણી અને પછી નિલેશનો અવાજ સાંભળીને મને કંઈક દુર્ઘટના થઈ હોવાનો અહેસાસ થયો. મારા સાસુનો પગ લપસી જવાના કારણે તે પડી ગયા હતા.
અને તેમનું માથું જોરથી ભટકાવાને કારણે ખૂબ જ લોહી નીકળી રહ્યું હતું. નિલેશ રડતા રડતા તેમને ડોક્ટર પાસે લઈ ગયા, પણ થોડાક સમયમાં ખરાબ સમાચાર આવ્યા કે માથા પર લાગવાને કારણે મારા સાસુનું મૃત્યુ થઈ ગયું છે. ભલે નિલેશે અને મારી સાસુએ મારી દીકરીઓ સાથે સારો વ્યવહાર ના કર્યો હોય, પણ તે વખતે તેમને તકલીફમાં જોઈને હું ખૂબ જ દુઃખી થઈ ગઈ. બધા સગાવ્હાલા મારા સાસુને જોવા અમારા ઘરે આવવા લાગ્યા એટલે નિલેશે ફરી મને ઘરેથી જવાની વાત કરી નહીં. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને નિલેશનો વ્યવહાર મારી સાથે પહેલા કરતાં થોડો સારો થઈ ગયો. ક્યારેક ક્યારેક જરૂરત પડે ત્યારે તે મારી સાથે વાત પણ કરી લેતા હતા, પણ પોતાની દીકરીઓને તો તે એક નજર પણ જોતા નહીં. મેં નોટ કર્યું હતું કે તે બીજી સ્ત્રીઓમાં વધારે રસ લેવા લાગ્યા હતા. હવે મારા માથા ઉપર બીજો ખતરો મંડરાવા લાગ્યો હતો. મને ડર હતો કે દીકરાની ચાહમાં નિલેશ ક્યાંય બીજા લગ્ન ન કરી લે. દિવસે ને દિવસે મારો આ ડર વધતો જ જતો હતો અને પછી એક દિવસ મારો આ ડર સાચો સાબિત થયો. નિલેશ મારી પાસે આવ્યો અને કહ્યું, મમ્મીને ગયે 3 મહિના થઈ ગયા છે અને હું કામે જતા પહેલા બીજા લગ્ન કરવા માંગુ છું, કેમકે તું તો દીકરીઓ પેદા કરવાનું મશીન બની ગઈ છે. દીકરાની આસ લઈને મારી મા પણ આ દુનિયામાંથી જતી રહી. નિલેશની આ વાતો સાંભળીને મારું મન અને લોહી ઉકળવા લાગ્યું. જિંદગીમાં પહેલા જ કંઈ ઓછી મુસીબતો હતી કે હવે નિલેશ મારી સોતનને મારા માથે બેસાડવા માંગતો હતો. હું એમને સમજાવવા લાગી, પણ તે ઊંધા વિચાર રાખવાવાળો માણસ મારી વાત ક્યાંથી સાંભળે? તે રાતે હું ખૂબ જ રડી. મને મારી જિંદગી એક બોજ જેવી લાગવા માંડી. મનમાં થયું કે આ દુનિયાથી પોતાને આઝાદ કરી લઉં, પણ જ્યારે મારી દીકરીઓનો વિચાર આવતો તો પછી મારા આ વિચારને હું ભૂલી જતી. સવારે ઉઠી તો મારું આખું શરીર તાવથી તપી રહ્યું હતું. પહેલા તો નિલેશે કંઈ ધ્યાન આપ્યું નહીં, પણ જ્યારે તબિયત વધારે બગડવા લાગી તો નિલેશ મને ડોક્ટર પાસે લઈ ગયો. મને ત્યારે ખૂબ જ નવાઈ લાગી જ્યારે ડોક્ટરે કહ્યું કે હું ગર્ભવતી છું. આ સાંભળી હું ખુશ થઈ ગઈ, ઉલટાનું મારી ચિંતા વધી ગઈ. નિલેશને આજે મુંબઈ જવાનું હતું. જ્યારે એણે આ સમાચાર સાંભળ્યા તો તે ચૂપચાપ મને ઘરે લઈ આવ્યો અને ગુસ્સેથી મને કહ્યું કે આ વખતે દીકરો આવ્યો તો ઠીક, પણ જો દીકરી આવી તો મારે તેને જોવી જ નથી. તેને ગમે ત્યાં નાખી આવજે, પણ આ ઘરમાં લઈને ના આવતી. જો મારી વાત ન માની તો તને અને તારી પાસે દીકરીઓને એવી જગ્યાએ મોકલી દઈશ જ્યાંથી તમે ક્યારેય પાછા આવી શકશો નહીં. નિલેશની વાત સાંભળીને હું ધ્રુજી ગઈ. નિલેશ મને ધમકી આપીને મુંબઈ જતો રહ્યો અને હું પોતાના દિવસો ડરી ડરીને પસાર કરવા લાગી.
જેમ જેમ ડિલિવરીનો સમય નજીક આવ્યો તેમ તેમ મારા હૃદયના ધબકારા વધતા જતા હતા. મારા ઘરમાં છઠ્ઠી દીકરીના આવવાનો મતલબ મારી પાસે દીકરીઓ અને મારા માટે મુસીબત. હું ભગવાનથી એ જ પ્રાર્થના કરતી હતી કે ભગવાન, આ વખતે મને દીકરો જ આપજો અને મારા પર અને મારી દીકરીઓ પર દયા કરજો. જો મને હવે છઠ્ઠી દીકરી આવી તો હું એ નાનકડા જીવને ના મારવાનું વિચારી શકું કે ના એને અનાથની જેમ જ્યાં ત્યાં મૂકી શકું. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. મારા 9 મહિના પૂરા થઈ ગયા. ફરીવાર હું દવાખાનામાં દાખલ થઈ. છેલ્લી ઘડી સુધી ભગવાન પાસે દીકરો માંગતી રહી, પણ ભગવાનની મરજી કંઈક બીજી જ હતી. ભગવાને આ વખતે પણ મને દીકરી જ આપી. નિલેશનો વારંવાર ફોન આવી રહ્યો હતો, પણ હું તેનો ફોન કાપી નાખતી હતી, કેમકે હું એને શું જવાબ આપત કે તમે છઠ્ઠી દીકરીના બાપ બની ગયા છો. હું મારી જન્મેલી દીકરીને છાતી ચાપીને રડી રહી હતી. હું એને મારવા વિશે વિચારી પણ શકતી નહોતી અને નિલેશને બતાવી પણ શકતી નહોતી કે ફરી દીકરીનો જન્મ થયો છે. હું કોઈ વચ્ચેનો રસ્તો વિચારવા લાગી અને પછી મેં એક નિર્ણય લીધો. તબિયત થોડી બરાબર થઈ એટલે હું દવાખાનામાંથી નીકળી ગઈ અને દવાખાનાની બહાર બેસવાવાળી પેલી સ્ત્રી પાસે ગઈ. હું તેનો હાથ પકડીને જરા સાઈડમાં લઈ ગઈ અને તે બિચારી ગરીબ સ્ત્રી આવી રીતના મને જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. પછી મેં તેને કાનમાં કંઈક કહ્યું. મારી વાત સાંભળીને તે હેરાન રહી ગઈ, પણ તે મારી વાત સમજી ગઈ અને મારી દીકરીને પોતાના ખોળામાં લઈ લીધી. જ્યારે તેણે મારી દીકરીને લઈ લીધી ત્યારે મારા હૃદયના હજારો ટુકડા થઈ ગયા. કાળજા ઉપર પથ્થર રાખીને મેં મારા કાળજાનો ટુકડો તે ગરીબ સ્ત્રીના ખોળામાં દઈ દીધો. આંખમાં આંસુ સાથે હું ઘર તરફ જવા નીકળી. મેં વિચારી લીધું હતું કે નિલેશને કહીશ કે એક દીકરીનો જન્મ થયો હતો, પણ જન્મના થોડા સમય પછી જ તે મરી ગઈ. હું ઘરે પહોંચી જ હતી કે નિલેશનો ફોન આવ્યો. મેં ફોન ઉપાડ્યો અને કહ્યું કે મેં એક દીકરીને જન્મ આપ્યો હતો, પણ મારી વાત હજુ પૂરી પણ નહોતી થઈ કે નિલેશે ફોન કાપી નાખ્યો. મેં ફરી તેને ફોન કર્યો, પણ નિલેશે મારો ફોન ઉપાડતો ન હતો. હું વારંવાર ફોન કરતી રહી અને તે વારંવાર ફોન કાપતો રહ્યો. હું મારી દીકરીઓને ચોંટીને રડતી રહી. સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો. પછી એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ ને પૂરા 18 વર્ષ આમને આમ નીકળી ગયા, પણ નિલેશે અમારા કોઈ ખબર અંતર કે હાલચાલ પૂછ્યા નહોતા. ઘરમાં જેટલી જમાપૂંજી હતી ધીમે ધીમે તે બધી ખતમ થઈ ગઈ હતી અને હવે અમારા ભૂખ્યા રહેવાના દિવસો આવી ગયા હતા. મજબૂર થઈને મેં આજુબાજુના ઘરોમાં જઈને સફાઈનું કામ કરવાનું ચાલુ કર્યું અને એવી રીતે હું પોતાનું અને મારી દીકરીઓનું પેટ ભરવા લાગી. જેમ તેમ કરીને મેં મારી ત્રણ દીકરીઓના લગ્ન પણ કરાવી દીધા. મારી બે દીકરી હજી મારી પાસે હતી. હવે તો મને નિલેશના આવવાની પણ કોઈ આશા નહોતી, પણ ફરી મારા જીવનમાં એક તોફાન આવ્યું.
એક દિવસ હું ઘરમાં કામ કરી રહી હતી ત્યારે દરવાજો ખખડ્યો. મેં દરવાજો ખોલ્યો તો સામે નિલેશ ઊભો હતો. 18 વર્ષ પછી તે ફરી મારી જિંદગીમાં શું કામે આવ્યો હતો? જેવી પણ હતી પણ જિંદગી આરામથી પસાર થઈ રહી હતી. તે સહેજ હસ્યો અને અંદર આવી ગયો. હું એકદમ હેરાન ઊભી રહી અને તેને જોતી રહી ગઈ. મારી નાની દીકરીઓને તો કદાચ ખબર પણ નહોતી કે આ એમનો બાપ છે. મેં તેમને જણાવ્યું પણ તેમણે કોઈ ખાસ પ્રતિક્રિયા આપી નહીં અને રૂમમાં જતી રહી. નિલેશને કંઈ ફરક પડ્યો નહીં. મને હેરાન જોઈને બોલ્યો, હવે હું અહીં જ રહીશ, પણ એમાં તું કંઈ ખુશ ન થતી. હું અહીં 2 મહિનાથી આવેલો છું અને મેં પોતાના માટે એક છોકરી પણ પસંદ કરી લીધી છે અને જલ્દી તેનાથી હું લગ્ન પણ કરવાનો છું. નિલેશની વાત સાંભળીને મને જરાય નવાઈ ના લાગી. મેં તો ક્યારનુંય માની લીધું કે નિલેશે બીજા લગ્ન કરી લીધા હશે. પણ આંખોમાં આંસુ જરૂર આવી ગયા એમ વિચારીને કે જ્યારે નિલેશને બીજા લગ્ન જ કરવા હતા તો મારી જિંદગીમાં આવવાની જરૂરત શું હતી? મેં તો ક્યારની એના વિના જીવવાની આદત પાડી લીધી હતી. નિલેશ ફ્રેશ થઈને રૂમમાં આરામ કરવા જતો રહ્યો અને હું ત્યાં બેઠી રહી ગઈ અને વિચારવા લાગી કે નિલેશે એકવાર પણ મને પૂછ્યું નહીં કે તે 18 વર્ષ એકલીએ કેમ વિતાવ્યા? આપણી દીકરીઓ કેમ છે? એક વાર મારાથી વાત કરવાની પણ તેને જરૂરત ના લાગી. નિલેશે કહ્યું કે તેણે એક છોકરીને પસંદ કરી લીધી છે અને જલ્દી તેનાથી લગ્ન કરવાનો છે. કાલે જ તેની મા પોતાની દીકરીને લઈને અમારા ઘરે આવવાની છે અને કાલે જ તેને લગ્ન કરી લેશે. પંડિતને પહેલેથી જ કહી દીધું હતું એટલે કાલે તું બધી તૈયારીઓ કરીને રાખજે. હું મનમાં ને મનમાં રડતી રહી, આંસુ પીતી રહી અને નિલેશના લગ્નની તૈયારીઓ કરવા લાગી. બીજા દિવસે હું ઉઠી અને ઘરની સાફ સફાઈ કરવા લાગી. નિલેશ માટે નાસ્તો બનાવ્યો અને તેને ઉઠાડ્યો. તેણે નાસ્તો કર્યો અને પોતાની એક પણ દીકરી વિશે કંઈ પૂછ્યું નહીં. તેણે કહ્યું કે બપોર સુધીમાં મા દીકરી ઘરે આવવાના છે તો બધી તૈયારીઓ કરી રાખજે, પંડિતજી થોડીક વારમાં જ આવવાના છે. મારા પર હુકમ ચલાવીને નિલેશ જતો રહ્યો. બપોરે નિલેશને તે છોકરીને અને તેની માને લઈને આવ્યો. તે છોકરીનું નામ નેહા હતું. બંને મા દીકરીને નિલેશે રૂમમાં બેસાડ્યા અને મારી પાસે આવીને કહ્યું કે તું જા અને નેહાને દુલ્હનની જેમ તૈયાર કરી અને લઈ આવ. મારી અંદર તો કોઈ જ લાગણીઓ બચી નહોતી. હું ચૂપચાપ ઉઠી અને નેહાને તૈયાર કરવા જતી રહી. તેને જોઈને મને ખૂબ જ દુઃખ થયું. તે માંડ 17-18 વર્ષની છોકરી હતી. ખૂબ જ માસૂમ અને સુંદર હતી. નિલેશને જરાય શરમ ન આવી. આટલી નાની ઉંમરની છોકરી સાથે લગ્ન માટે તૈયાર થઈ ગયો. ત્યારે મારી નજર તે છોકરીની મા ઉપર પડી.
તેને જોઈને મને થોડું થોડું યાદ આવવા લાગ્યું. મને એવું લાગ્યું કે મેં તેને ક્યાંક જોઈ છે. પછી મને યાદ આવ્યું તો મારા માથા પર જાણે આભ તૂટી પડ્યું. આ તો એ જ સ્ત્રી હતી જે દવાખાનાની બહાર બેસતી હતી અને એને જ મેં પોતાની દીકરી આપી હતી. તો એનો મતલબ કે નેહા મારી જ દીકરી હતી. મેં તેને પકડીને કહ્યું, સાચું કે તું એ જ છે ને જે દવાખાનાની બહાર બેસતી હતી અને મેં તને પોતાની દીકરી આપી હતી? તે સ્ત્રી પણ મને ઓળખવાની કોશિશ કરી રહી હતી. મેં પૂછ્યું એટલે તે તરત મને ઓળખી ગઈ અને આંખમાં આંસુ સાથે બોલી, હા, હું એ જ સ્ત્રી છું જેને તમે પોતાની દીકરી આપી હતી અને નેહા તમારી પોતાની દીકરી છે. મને માફ કરી દો. ખબર નહીં નિલેશે ક્યાં નેહાને જોઈ લીધી અને તેની સાથે લગ્ન કરવાની જીદ પકડી લીધી. તેણે એક બે વખત નેહાને પણ કહ્યું પણ તેણે ના પાડી દીધી. પછી તે મારી પાસે આવ્યો અને મને પૈસાની લાલચ આપી. નેહા લગ્ન માટે જરાય રાજી નહોતી. તે પોતાની બાપ જેટલી ઉંમરના માણસ સાથે લગ્ન કેમ કરી શકે? પણ મેં નેહાને રાજી કરી. મેં કહ્યું, નિલેશ રૂપિયાવાળો છે, આપણી બંનેની જિંદગી સુધરી જશે, કેમકે હું હજી ગરીબીમાં જ જીવન વિતાવી રહી હતી. તેની આ વાત સાંભળીને મારી આંખોમાં આંસુ વહેવા લાગ્યા. મેં પોતાની દીકરી નેહાને દબાવીને ગળે લગાડી લીધી. ભગવાન, કેવો અનર્થ થવાનો હતો! એક બાપ પોતાની જ દીકરી સાથે લગ્ન કરવાનો હતો, છતાં ના જમીન ફાટી કે ન આભ તૂટ્યું. પણ હવે મારી ધીરજ ખૂટી ગઈ હતી. હું ગુસ્સામાં નિલેશ પાસે ગઈ અને મેં કહ્યું, નિલેશ, આજે હું તને જણાવું છું કે મેં છઠ્ઠી વખત પણ એક દીકરીને જ જન્મ આપ્યો હતો, પણ તારા ડરના કારણે મેં તેને એક ગરીબ સ્ત્રીને આપી દીધી હતી. જોકે તે જ મને કહ્યું હતું કે છઠ્ઠી દીકરીને કોઈને પણ આવી ઘરમાં લઈને આવતી નહીં, એટલે જ ડરના કારણે મેં એવું કર્યું. પણ મારી અડધી વાત સાંભળીને જ તે ફોન કાપી નાખ્યો હતો અને મારાથી બધા જ સંબંધ તોડી નાખ્યા હતા. મેં જેમ તેમ કરીને પોતાની દીકરીઓને ઉછેરી અને તેમના લગ્ન પણ કરાવ્યા. જે ઉંમરમાં તારે પોતાની દીકરીઓના લગ્ન કરાવવા જોઈએ તે ઉંમરમાં તું પોતે લગ્ન કરવા હાલ્યો છે અને તે પણ પોતાની જ દીકરીથી. મારી વાત સાંભળીને નિલેશ ચોંકી ગયો. તેને માનવામાં નહોતું આવતું કે હું શું કહી રહી છું. તેણે કહ્યું, તારું દિમાગ તો ઠેકાણે છે ને? હું એટલો પણ નીચ માણસ નથી કે પોતાની જ દીકરીઓથી લગ્ન કરું. મેં કહ્યું, નેહા તારી પોતાની જ દીકરી છે. તે જ છઠ્ઠી દીકરી જે તારા ડરથી મેં એક ગરીબ સ્ત્રીને આપી દીધી હતી અને આજે તું તેની સાથે જ. છી, મને તો તારાથી ચીડ આવે છે. મારી વાત સાંભળીને નિલેશની આંખો ફાટી ગઈ. તે પોતાનું માથું પકડીને બેસી ગયો અને પછી ઘરની બહાર નીકળી ગયો. હું ફરી નેહા પાસે ગઈ. નેહા રડતા રડતા પોતાના બધા જ દાગીના ખેંચીને ફેંકી રહી હતી. મેં તેને આશ્વાસન આપ્યું. લાંબા સમય સુધી તેને ગળે લગાડીને બેઠી રહી. થોડા સમય પછી નેહા થોડી શાંત થઈ ગઈ અને તે સૂઈ ગઈ. 8 દિવસ નીકળી ગયા પણ નિલેશના કંઈ સમાચાર આવતા ન હતા. આજે સવારથી જ મારું મન ખૂબ જ બેચેન હતું. વારંવાર ખરાબ વિચાર આવી રહ્યા હતા. પણ ફરી હું ઘરના કામોમાં લાગી ગઈ. ત્યારે જ દરવાજા ઉપર એમ્બ્યુલન્સનો અવાજ આવ્યો. હું ગભરાઈને દરવાજો ખોલીને બહાર ગઈ તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હોસ્પિટલના કર્મચારી નિલેશને લઈને ઘરની અંદર આવી રહ્યા હતા. નિલેશની હાલત જોઈને મારું મન રડવા લાગ્યું. તેણે મને ખૂબ જ દુ:ખ આપ્યા હતા, પણ તે મારો પતિ હતો, મારી દીકરીઓનો બાપ હતો અને માણસાઈની રીતે પણ હું તેની તકલીફ જોઈ શકતી નહોતી. નિલેશનું ખૂબ જ ખતરનાક એક્સિડન્ટ થયું હતું. તેના બંને પગ કપાઈ ગયા હતા. તેની જીભ દાંતો વચ્ચે આવી જવાના કારણે કપાઈ ગઈ હતી એટલે તે હવે બોલી પણ નહોતો શકતો. 8 દિવસ સુધી તે સરકારી હોસ્પિટલમાં અનાથની જેમ પડ્યો રહ્યો. જ્યારે ભાનમાં આવ્યો ત્યારે તેણે ઘરનું એડ્રેસ જણાવ્યું અને પછી હોસ્પિટલના કર્મચારી તેને અહીં લઈ આવ્યા. મેં દિવસ રાત નિલેશની સેવા કરી. નિલેશ મારી આંખોમાં આંખો મિલાવીને જોઈ પણ શકતો ના હતો. એક દિવસ હિંમત કરીને તેણે મને કહ્યું કે મને મારી દીકરીઓથી મળવું છે. મેં મારી પાંચ દીકરીઓને તેની સામે ઊભી રાખી દીધી, પણ નેહા તેની સામે ન આવી. નિલેશે રોઈને અને હાથ જોડીને પોતાની દીકરીઓથી માફી માંગી. મારી દીકરીઓએ પણ પોતાના બાપને માફ કરી દીધો. આખરે તે તેમનો બાપ હતો. નિલેશે મને ઈશારાથી કહ્યું કે તેને નેહાથી પણ માફી માંગવી છે. જો નેહા મને માફ કરી દે તો મારા મન ઉપરનો બોજ કંઈક ઓછો થઈ જાય. નેહાથી પણ પોતાના બાપની હાલત જોવાણી નહીં. તેણે પણ નિલેશને માફ કરી દીધો. નિલેશે આટલા વર્ષોમાં જે રૂપિયા ભેગા કર્યા હતા તેનાથી અમે એક ધંધો ચાલુ કર્યો અને મારી દીકરીઓના નસીબથી તે ધંધો ખૂબ જ સરસ ચાલવા લાગ્યો. હવે ઘરમાં રૂપિયાની કોઈ તંગી નહોતી. નિલેશે પોતાના રૂમમાં જ એક નાનકડું મંદિર બનાવ્યું હતું. તે આખો દિવસ તેની સામે બેસો રહેતો અને રડતો રહેતો. કદાચ પોતાના ગુનાહોની માફી માંગતો હતો. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.